Surat શહેરના Udhna વિસ્તારમાં પરિણીત મહિલાને છેલ્લા 6 મહિનાથી હેરાન પરેશાન કરી, અશ્લીલ ઇશારાઓ કરી, છેડતી કરી મહિલાના પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપનાર ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં Udhna પોલીસે પકડી પાડી. Udhna પોલીસે ઓમપ્રકાશ ઉર્ફે નનકા, રહેવાસી પ્રભુનગર બીઆરસીવાળા, છેલ્લા 6 મહિનાથી મહિલાને કામ પર જતી હતી ત્યારે તેમની પાછળ જઈ હેરાન પરેશાન તથા જબરદસ્તી વાતો કરવા માટે દબાણ કરતો હતો. એટલું જ નહીં, મોબાઈલ પર વોટ્સઅપ મેસેજ તથા અલગ અલગ ફેસબુક આઈડી પરથી મેસેજ કરી તથા પરિણીત મહિલાના ઘરે જ્યારે એકલી હોય ત્યારે તેના ઘરે ચાલી જતો હતો અને હાથ પકડીને છેડતી કરી હતી. એટલું જ નહીં, તેના બે સહ આરોપીમાં એક રાહુલ જય નારાયણ સિંહ, રહેવાસી કેશવનગર સોસાયટી ભેસ્તાન અને બે જીતુ નવલ જાદવ, ધંધો ટેમ્પો ડ્રાઈવરનો અને રહેવાસી પ્રભુનગર ઉધનાવાળા, એમ ત્રણેય સાથે મળીને મહિલાના પિતાના કારખાને જઈને પોલીસ ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જે બાબતે Udhna police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. Udhna police સ્ટેશનના પીઆઈ દેસાઈ સરે ગુનાની ગંભીરતાને જોઈને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણેય આરોપીઓને પકડીને આગળની તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
આ ગુના કામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા, કે જે અખંડનગર જોનપુર યુપીનો વતની છે અને અહીંયા આગળ Udhna police સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે, એ છેડતી કરતો હતો. પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો ફરિયાદીશ્રીને. આ ઉપરાંત એમનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને ફેસબુકમાં અલગ અલગ આઈડી બનાવી અને એમની છેડતી કરતો હતો. અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ કાંઈ ન કરતા એ એમના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ એમના પિતાને આ બાબતની જાણ કરતા આ જે આરોપી છે એના સહ આરોપીઓ આ ગુનાના રાહુલ જયનારાયણ સિંહ, કે જે માંડાબાદપુર યુપીનો વતની છે, અને જીતુ નવલ જાદવ, કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે, એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદી અને એના પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતા તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
ફરિયાદીને અવારનવાર પરેશાન કરવામાં આવતું.
મેં કીધું એ પ્રમાણે કે ફરિયાદી જ્યારે પણ કામ ઉપર જાય ત્યારે રસ્તામાં એને અટકાવીને પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. એનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપમાં ગમે તેવા મેસેજ કરવામાં આવતા હતા. ફેસબુકમાં મેસેજ કર્યા ત્યારે ફેસબુકમાં એમને બ્લોક કરી દેવામાં આવે તો નવા નવા આઈડી જનરેટ કરી અને એ અલગ અલગ આઈડી ઉપરથી મેસેજ કરીને પણ પરેશાની કરતા હતા. અને બાદમાં અંતે જ્યારે એની હિંમત ખૂબ વધી ગઈ ત્યારે ફરિયાદીના ઘરે પહોંચી એનો હાથ પકડી અને છેડતી કરવાની પ્રયત્ન કરેલો હતો. આમ ફરિયાદીની ખૂબ હેરાનગતિ થઈ રહેલી હતી, જેથી એ લોકોએ અંતે પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ આપેલી છે.